આકાશી આફતથી દાંતીવાડાના ખેડૂતો બરબાદ. 2 દિવસના વરસાદથી 4 મહિનાની મહેનત પાણીમાં. બાજરી, મગફળી સહિતના પાકમાં ભારે નુકસાની. ઘાસચારો પલળતા પશુઓનો નિભાવ કરવો પણ મુશ્કેલ. આ દ્રશ્યો છે દાંતીવાડાના કે જ્યાં ખેડૂતોની મહામહેનત પર કમોસમી વરસાદે પાણી ફેરવી દીધું છે. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાયો છે. વિવિધ ખેતી પાકો જેવા કે બાજરી, મગફળી સહિતના પાકમાં ભારે નુકસાન થયું છે. ઘાસચારો પણ પલળી જતા પશુઓનો નિભાવ કરવો પણ મુશ્કેલ થશે. બાજરી, મગફળી સહિતના પાકમાં ભારે નુકસાની. ઘાસચારો પલળતા પશુઓનો નિભાવ કરવો પણ મુશ્કેલ. આ દ્રશ્યો છે દાંતીવાડાના કે જ્યાં ખેડૂતોની મહામહેનત પર કમોસમી વરસાદે પાણી ફેરવી દીધું છે. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાયો છે. વિવિધ ખેતી પાકો જેવા કે બાજરી, મગફળી સહિતના પાકમાં ભારે નુકસાન થયું છે. ઘાસચારો પણ પલળી જતા પશુઓનો નિભાવ કરવો પણ મુશ્કેલ થશે.